અમારે વાગી ગયા છે અગિયાર ને હમણાં આફ્ટરનૂન થવાની તૈયારીમાં છે ને અત્યારે અમારી મોર્નિંગ ક્યારની મસ્ત થઈ ગઈ હતી, પરંતુ હમણાં તો પ્રસંગ છે એટલે કામમાં કંઈક ને કંઈક હોય. કાં પ્રથાબેન? ને પ્રથાબેન અમારે નીંદર કરવાનું કામ કરે ને ઉઠવાનું કામ કરે ને રમવાનું કામ કરે. કાં પ્રથા? તો બસ કામકાજ ચાલુ છે. અમારે બ્લાઉઝનું થોડું ઘણું કામ પતી ગયું ને હવે જો મમ્મી શું કરે, મમ્મી કંઈક શોપિંગ કરતા હતા, શોપિંગ કરતા હતા દાદી કંઈક. હા તો જાય નાનીમાં રસોઈ કરે.
પ્રથા, પ્રથાબેન ન્યા જો ફોનમાં છે એ બેના.
શું શું કે આમાં દેખાય ને આમાંય દેખાય. હે ક્યાં નાનીમાં, ક્યાં ક્યાં ગયા નાનીમાં?
પ્રથા નહીં જોવે, એમાં જ જોવે.
તો નાનીમાં રસોઈ કરે. નાનીમાં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તો નાનીમાં કામકાજ હાલે.
જો મારે આમ જોયું.
જો
બોલો બોલો, જય શ્રી કૃષ્ણ બોલ.
શું કરો એમ કે માલા માટે શું કરો?
એને શું ખાય?
દાળ દાળ કરો ને, દાળ પૂરે દો.
હા હા, નકર આજ તો શીરો નથી કરવો ને.
ના ના, હમણાં પ્રસંગમાં આપણે મીઠું મીઠું ખાવાનું જ છે. હા પ્રથા?
પ્રથાબેન કઈ ખાય નહીં હવે.
હા આ તો ના વાત છે ખાલી.
આ વાત થાય ખાંડ વાળા
હા પ્રથાને તો ખવાય એવું કઈ નહીં હોય.
કઈ નહીં હોય, એકલો ભાત ના ખાય હવે, હજી ઘરે ન ઉતરે.
હા
મમ્મમ કરું તારે મમ્મમ જોવે કેવી છે.
બા શું કરે? બા બા ક્યાં ગયા? જો આઈ રહ્યા બા, આવ્યા શોપિંગ કરીને. જો મમ્મી જય શ્રી કૃષ્ણ. શું લઈ આવ્યા?
લોયું લે નાનકડું તરવામાં ઓલું આપણે ટીનકું બગડી જાય ને, આ નાનું હોય ને તો અસલ.
ટીન. હા તો આપણે હવે આપણું કામકાજ કરીએ, આપણું કામ કામ કરીએ. તો જો બધા પોતપોતાના કામમાં છે, તો મારે બ્લાઉઝનું કામ છે તો એ કરું ને પ્રથા એ રમશે. કામ પ્રથા ને તો એ મેં જો મારી મમ્મી દીકરીએ મેચિંગ મેચિંગ કરેલું, મેચિંગ મેચિંગ કરેલું ચોકલો. હાલ આપણે કામ કરીએ આપણું. બાય બાય, મળીએ પાછા. ફેમિલી તો અત્યારે વાગી ગયા છે અઢી અને જો માથું થયું પણ હજી કૂચ કાઢવાનો ટાઈમ નથી મળ્યો. અને અમે લોકો જમીન મસ્ત ફ્રી થઈ ગયા અને હવે તો કામકાજ છે એટલે પ્રસંગમાં આરામ તો કરવાનો ન હોય. કાં પારુલ માસી?
નહીં, આરામ ન કરાય તો પ્રસંગ ન કહેવાય ને ઘરનો.
હા એટલે જ ને, આમે નીંદર આવે નહીં બહુ. એટલે હવે અત્યારે શું કટલેરીનું થોડું ઘણું કામ હતું એમાં કરીએ અને પછી મારે મમ્મીને ઘરે ચણિયા ચોરીને પડ્યા ને તે માપવા જાઉં.
હા, દે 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 દે.
જો પ્રથાબેન સૂતા રહેશે ને તો બાકી આગળ જોઈએ છે થશે કરશું ને તમને બતાવશું. તો અહીંયા જો મસ્ત ચૂડલો રેડી કરી દીધો. મારા નણંદબાનો ચૂડલો રેડી થઈ ગયો. આ વચ્ચે એ સોનાના પાટલામાં ઘડાવી દીધા, ખોટા પર પ્રિયાએ લઈ લીધા. એટલે મસ્ત ચૂડલો રેડી થઈ ગયો. હજી કેટલા કરવાના કા?
હમ.
ઘણાય કરવાના. જો આજે પ્રિયા આખો ચૂડલાનું બોક્સ લઈને બેઠી બંગડીનું. એટલે હવે ચૂડલા કરવા માંડીએ ને અહીં જો મારા પ્રથાબેન સૂઈ ગયા મસ્ત.
પકડ.
હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે સાડા ચારના. મારું બધું કામકાજ થઈ ગયું, મમ્મીને ઘરે જઈ આવી હતી અને મારા આઉટફિટ લાવી હતી, પણ ઠંડીના હિસાબે થોડુંક એમ થાય શું પહેરું કે શું નહીં, તો હજી કન્ફ્યુઝ છે. જોઈએ શું પહેરીએ. તો એ તો થઈ જશે, કારણ કે મને માપના થઈ ગયા, વાંધો ના આવ્યો. અને હવે અત્યારે મમ્મીને ગયા છે પાર્લરમાં ત્રણેય. પછી જોઈએ હવે આપણે સૂતી હશે તો હું જઈશ, બાકી તો મારા માટે ઘરે આવશે બેન. એ પણ બહુ મસ્ત કામકાજ કરે છે. આપણે એનું બ્લોગમાં લેશું, આપણે આવે તો ને, અથવા હું અહીંયા જઈશ તો પણ એનું બ્લોગમાં લઈશ કે તમારે કોઈને પણ કરાવવું હોય અહીંયા પોરબંદરમાંથી તો તમે લોકો એનો કોન્ટેક કરજો, કારણ કે બહુ મસ્ત રેડી પણ કરે છે એ લોકો, સોરી એ. તો મને લાગી છે ભૂખ, એટલે મારે હજુ બોલાશે નહીં. તો અત્યારે જો મમરા ને મમરા લાડવા ને બધું છે, તો નાસ્તો કરી લઉં. બાકી થોડીક વાર થાય છે ને તો નાના બાપુ પૂછવા આવશે, મમરાના લાડવા ખાવા તમારે? ખાધા મમરાના લાડવા? એટલે એવું છે, બહુ ધ્યાન રાખે નાના બાપુ મને, નાનીમાં મારું. તો હું એ કહે ને પહેલાં જ હું નાસ્તો કરી લઉં, કારણ કે મને ભૂખ લાગી. પછી થોડા ઘણા વાસણ છે તો એ કરીશ ને ત્યારે પ્રથા ઉઠી જશે તો પછી રમાડશું, કારણ કે આમ ત્રણ જ છે અત્યારે ઘરે. પછી જોઈએ રસોઈ કંઈ કરવાની હશે તો એની તૈયારી પણ કરી લેશું. અને હવે તો કામ તો ઓલમોસ્ટ પ્રસંગનું તો બધું પતી ગયું. કાલે મહેંદીવાળી આવશે અને સવારે મારે જવાનું છે ગામમાં, તો જોઈએ હવે ક્યારે મેળ આવે તો એ પ્રમાણે અમે જાશું અને બતાવશું પછી. તો સારું, ચાલ નાસ્તો કરી લઉં. મેં લઈ તો અત્યારે વાગી ગયા છે છ અને અમારું કામકાજ કન્ટિન્યુ ચાલુ છે. મને એમ હતું કે અત્યારે પ્રથા થોડીક વાર રહેશે ને તો આરામ થઈ જાય, પરંતુ it's not possible. તો અત્યારે હું આવી ગઈ છું નાની માનું ઉપર રૂમ છે ને, ત્યાં થોડી ઘણી વસ્તુ લેવા, મારે ચંપલને કાઢવાના છે તો તે આપણે કાઢી લઈએ. આખું બોક્સ છે ને મારે ડેકોરેશનનું જ ભર્યું અહીંયા. ને નાની માને છાબ ને કાઢવાની છે, અમારા ચંપલ ને એ પણ આમાં પડ્યા છે તો એ કાઢવાના છે, પહેરવાના, તો કાઢી લઈએ આપણે. એટલી વસ્તુ કઢાઈ ગઈ, હવે જોઈએ મમ્મીને કંઈ કામ આવે એ, બાકી પાછું ઉપર મૂકવા આવવું પડશે. અત્યારે આઠ વાગી ગયા ને અમારી રસોઈ મસ્ત મસ્ત થઈ ગઈ.
ચાલો ચાલો, નહીં તો કોઈ જોઈ જશે.
રસોઈમાં બનાવ્યું છે આજે મુઠિયા ઢોકળા. અને હું ને પ્રથા જો અત્યારે રમતા હતા તો રેતી નથી ને એટલે અહીં લઈને આવી તો જો ટીવી જોતી હતી, નરસિંહ મહેતાની સિરિયલ જો આમાં આવે ગુજરાતી, નાન બાપુ જોવે તો ભેગા ભેગી પોતે જોવે.
પૂજ્યશ્રી, અમે ઝૂંપડીમાં તપાસ કરવા ગયા હતા, ત્યાં અંદર કોઈ નહોતું, ના કોઈ સામાન, ના કોઈ વસ્તુ.
લે કા કઈ સિરિયલ આવે જો, આ કઈ સિરિયલ આવે?
મને લાગે છે કે કોઈ રાહદારીએ આશરો લેવા માટે ઝૂંપડી બનાવી હશે. હમ.
સિરિયલ આવે?
બની શકે કે તમારા જતા પહેલા ઝૂંપડીમાં રહેનાર વ્યક્તિને અણસાર આવી ગયો હોય.
હા,
આગ ચાપી દીધી.
જો તારી હુંડી સ્વીકારો
શું?
ઝૂંપડીની અંદર કોણ રહેતું હતું એ જાણ્યા વગર ઝૂંપડી બાળી નાખવાનું મૂર્ખામી ભર્યું કામ શું કામ કર્યું?
મારા જગદીશ શામળા ગીરધારી ગીરધારી.
પૂજ્યશ્રી, મેં વિચાર્યું કે કોઈ રાહદારી રહેતું હશે તો ક્યારે પાછું નહીં ફરે.
બસ તો જો પ્રથાને હમણાં જમાડીએ.
જો કોઈ શંકાશીલ વ્યક્તિ રહેતું હશે તો એક બે દીમાં પાછું ફરશે.
હવે થોડીક વાર એમ રાખો ને તો મમ્મી બનાવી દે, પછી જમાડી દેશું ને પછી જોઈ આવું શું કરવું એ.
મને કેમ એવું લાગી રહ્યું છે કે તું જુઠ્ઠું બોલી રહ્યો છે?
કાલે તો અમારે મસ્ત મસ્ત મજાનું છે, મહેંદી મૂકવાનું છે કા પ્રિયા?
ના ના પૂજ્યશ્રી, એવું કાંઈ નથી.
હા.
કાલે તો મસ્ત મસ્ત મહેંદી મૂકવાની મારે પ્રથાને કાપડ.
એવું કંઈ હશે ને
ઓ પ્રથાને નહીં કરવા માંડી.
તો ઝૂંપડીની જેમ તને પણ બાળી નાખીશ.
ઓહો, હારું હાલો, આને જમાડી દે પછી મળીએ પાછા.
હા.
અમારા પ્રસંગની તૈયારી ચાલુ થઈ ગઈ. ક્યાં લાવો તો પારુલ માસી ફોટો બતાવો તો તમે બધા કેવા લાગો એ. તો જા મમ્મીના બાળપણનો ફોટો. મમ્મી તો જો અણહાર તમારે સેમ જ લાગો, નાનાથી મોટા સુધી બદલી નથી.
બદલી જ નથી હવે.
બાકી જા ઈલા માસી થોડા ઘણા બદલાઈ ગયેલા. હર્ષા માસી શું કેવા લાગે? ચૂડલો પહેર્યો, ચૂડલો
હર્ષદ બાળકો પેટમાં હતો એ.
એક બાજુ
પહેર્યો ને નાન બાપુ નાની માં તો જો.
એક બાજુ કોથળી ભેગી કરે.
હમ આ મમ્મી ક્યાં તમે કુંભારવાડામાં રહેતા ત્યાંનું હે ને?
કુંભારવાળામાં.
નાની માં જૂનું ઘર કા નાની માં?
કુંભારવાડામાં રહેતા તે.
હમ તો ત્યાં બધા કેવા મસ્ત મસ્ત. મમ્મી જો વન પીસ પહેર્યું હતું કા મમ્મી?
પોણો વન પીસ હતું, પૂરું આખું નતું.
આ આ વન પીસ જ કહેવાય એને અત્યારે. નાના કીસુ માસી લાગે, કેવા લાગે છે
હા, ડ્રેસ ડ્રેસ પહેર્યો, મોઢામાં હાથ નાખીને ઊભી.
અત્યારે? આમ પ્રથા જેવી જ અણહાર આવે નહીં એને?
હા, એવી જ હતી ગોટી, હા, ગોળ મોઢું જ હતું એનું.
એવી જ લાગે. હા,
બધા કેવા મસ્ત લાગે ને ઝાડવું ને જોતા પાછળ
સેતુરનું ઝાડ છે એ.
ઝાંખો છે ફોટો કીને પાડ્યો હે
સેતરનું.
તમને ખબર
હમ
તો એમાં ઓલા ને કિશોર
તમને ઈ સરો જોઈને
તો જો એ છે ને અમારા આ કામકાજ ચાલુ હોય, કરવા માંડીએ પાછું.
ફોન ક્યાં હતા? કેમેરો
મમ્મી ખરીદી કરી આવ્યા હતા કાં કાલ મમ્મી? આ બધી સાડી ને ડ્રેસ ને હજી મીરજ કાકાના ને એના હશે ને કપડાં. તો જો અમે અત્યારે બધું પેકિંગ કરીએ. હે હા,
મામેરું.
આ રાખી બાર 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 બાર
મામેરા મામેરા અમારા. હા, નાની માનું જાય બધું પેક કરીને મૂકી દીધું.
એટલે
એ બધે.
નાની માન છે ને એ આપણે સિક્રેટ રાખીએ. એ શું કહેવાય, મોંઘેરા મામેરા કહેવાય ને શું કહેવાય? હા, નાની માના એટલે સ્પેશિયલ ત્યારે બતાવશું કા ત્યારે દેહે ને નાની માં ત્યારે મસ્તીની છાબ ને રેડી કરી લીધી અમે. હવે આ અમારા તો જો બતાવી દીધા અમે, અમારા પેટમાં ન એટલે અમારે તો બતાવી દીધું, પણ ત્યાં આ બધું પેકિંગ થઈ ગયું ને એટલે પાછું ક્યાં કાઢું, ત્યારે બતાવશું કા નાની મેં.
હા.
અમારા પ્રથાબેન જો આ સુઈ ગયા, થાકી હતી એટલે આજે. ને મારે એટલું કામકાજ પતાવી લઈને પછી સુઈ જાય.
હા, પછી ઝટ કરો તમે, પછી આ
હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ. કેમ છો બધા? મજામાં? અને હું આજે આવ્યો છું આરવના નાની માના ઘરે, શિલ્પાભાઈના ઘરે આવ્યો છું. તો એણે કીધું કે આટો મારી જાજો. મેં કીધું ના, મેં ફોને કર્યો હતો એટલે હું આવવાનો હતો જ. તો હજી કાલનો દિવસ છું. મેં કીધું કાલ પછી વળી ભાઈ ભેગા હે તો અટલ બ્રિજને જવાનું બાકી છે, તો ત્યાં હજી અમારે જવું છે, તો ત્યાં જઈ આવશું. તો મેં કીધું અહીંયા આંટો મારતો જાઉં, મળતો જાઉં. તો મેં કીધું બને મુલાકાત થાય, ઘણા ટાઈમથી મળ્યા નથી પાછા.
હા, ત્રણ દોઢ વર્ષ થયું.
હા શિલ્પાભાઈ, કેટલા બે દોઢ દોઢ વર્ષ થઈ ગયો, આ નથી મળ્યા.
દોઢ વર્ષ થયું.
તો મેં કીધું મળતા જાય. લ્યો, જય શ્રી કૃષ્ણ શિલ્પાભાઈ,
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
મજામાં?
મજામાં ને?
શું કહે તમારે અમદાવાદ?
હું અમદાવાદ છું. હારું, તમે અમારા ઘરે આવ્યા
તો આવાજ આવ્યો હતો ને મેં કીધું હાલો થતો જ હમણાં, પણ મહિલા નતા ને ઘણા ટાઈમથી એટલે.
તે સારું ને. હવે પાછા આવો ત્યારે ભક્તિને ને પ્રથાને લઈને આવો,
હા, એ બેને લઈને આવીએ, પ્રથાને ને એને.
કીર્તિને લેતા આવજો.
હા, મારા મમ્મી નહીં. અને તમારે આવવાનું હો, તમે આવું આવું કરો તો છો
ના ના, અમે ચોક્કસ, હવે તો આવું જ છે. હવે
કચ્છમાં આવી જાવ, એવું તો માતાને મને જતા આવશો એવું હશે ને.
માતાના મઢ જવું, મોગલધામ જવું, બધે જવું છે.
હા, મોગલધામ તો બાજુમાં જ છે એટલે વાંધો નથી.
હમ.
સારું, જો તો અહીં હમણાં આવ્યો તો એમાં મિસળ મિસળ પાવ ખાધો, ધવલભાઈ બનાવ્યા હતા એટલે સારા મસ્ત બનાવ્યા.
હા, એમ ભાઈ ને.
હા, મજા આવી.
બસ.
એ ખાધા તો બસ બેઠા હતા. મેં કીધું હાલો જરાક <coughs> બ્લોગ બ્લોગ કરી લે, મળી લે બધા.
હા, પ્રથા ક્યાં ગઈ? એ આ ફરી ગયો મને દીકો. હવે આવું નથી કરવું તારે. થાકી ગયો, થાકી ગયો દીકરો, થાકી ગયો. હે, આમ જો.
ફોન સામે જોવે, ફોન સામે જોવે.
એ મમ્મી ક્યાં? એ જો જો એ
હેઠળ જઈ હેઠળ જઈ ગયો.
લે લે લે, ઓહો, ઓબરા મોટું બધું.
હમણાં નીંદર આવી.
ઓ ઓ એ ઓ, નીંદર આવે દીકરા, નીંદર આવે, ઉઈ જાવ. શું બોલો આપણે? ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
કાયમ બોલીએ ને.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. એમ કરો ને. હે, પછી હનુમાન ચાલીસા બોલીએ આપણે. હે, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ દિન.